હું કહેતી હતી કે છે ને મમ્મીના પપ્પાના છે ને.
ના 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 ના. ગાઈઝ, આને જો બધું કર્યું હે. આજે ડિનરમાં છે શું છે વૈષ્ણુ? ડિનરમાં શું છે? વૈષ્ણુના મોઢામાં ઓલરેડી છે ઈડલી અને સંભાર. ચલો જમી લઈએ. ચલો બધા જમવા. નહીં બેટા, પાપા શું બનાવ્યું તું?
આજે અમે બનાવું તું બાપા.
તે તો મસ્ત બનાવ્યું છે.
આ બહુ ફાઇન બનાવી. આ બહુ ફાઇન બનાવી.
આ મમ્માએ કરી આવ્યું છે.
આ બહુ ફાઇન છે. આમાં કલર કોને પૂર્યા છે?
ના.
સારા છે.
આ ટીચર આ ચેક જ નહીં કર્યું. પાપાએ કયું બનાવી આપ્યું બેટા?
આ જો જો જો
આ
એકદમ ગંદુ છે, એકદમ બેકાર છે.
બનાવ્યું.
શું બેકાર છે? આટલો સરસ તો બનાવ્યો છે, મસ્ત ક્રોકોડાઇલ.
તને મેડમે શું કીધું?
કીધું કે બહુ ગંદો બનાવો.
આ ગંદો લાગે છે? કેટલો સુંદર છે.
કેટલો ગંદો જો તો સાહેબ, બેકાર લાગે મને.
તો તું જાતે બનાવતી હોય.
તો હું કે વોટર કલરથી આમાં કલર કરી દે.
બધું જ જાતે કરવાનું હોય બેટા. એ તમારા ક્લાસનું છે તો તમારા માટે જ છે.
આજે હું
પપ્પા તો હેલ્પ કરવા માટે છે. તમે તો પપ્પા જોડે આખું હોમવર્ક કરવાની વાત કરો, એટલે આવું જ થાય.
જો.
હેલો ગાઈસ, તો આજે છે ટ્યુઝડે અને 26/8. આજે થોડો થોડો અમદાવાદમાં તડકો છે, એટલું બધું રેની એટમોસ્ફિયર નથી. અને આજે છે ને લંચમાં મેં બનાવ્યું છે ખીચું અને ઢોકળા. અહીંયા બને છે, બની જાય એટલે હું ને વૈષ્ણવી લંચ કરીશું. અને આ બાબુને નીચે રહેવું જ નથી, એને બસ હાથમાં લઈને તમે ફરો તો જ એ રહેશે. નીચે મૂકે એટલે તરત જ રડવાનું ચાલુ. જો અહીંયા ગરમા ગરમ ખીચું અને ઢોકળા બંને રેડી છે. હવે આપણે તેલ સાથે મસ્ત ખાઈશું.
તો હાઈ ગાઈસ, લંચ પતી ગયું છે અને હવે રિહાનને સુવાડી દીધો છે. અને એક વાત એ હતી કે કાલે અમે ફાઇનલી ફરવા જઈએ છીએ. મારે મેટર્નિટી લીવના 6 મહિના પતી ગયા, પણ અમે કશે પણ ગયા નથી. પણ હવે ફરવા જવાનું વિચાર્યું છે, તો કાલે અમે જવાના છે. ક્યાં જવાના છે એ તમને કાલના વ્લોગમાં જ ખબર પડશે. તો મને કશે પાર્લરમાં જવાનો તો ટાઈમ નથી મળ્યો, પણ ઘણા સમયથી હું છે ને એક વસ્તુ ટ્રાય કરવાનું વિચારતી હતી face માટે. આ facemask છે, મેડ ઇન કોરિયા લખેલું છે આમાં. તો એક આ કુકુંબરવાળું છે, facial sheet mask deep cleansing, અને એક આ ડૉક્ટર રસેલનું છે D10 sheet mask. આ બેમાંથી કયું લગાવવું એ વિચારું છું. આ D10 વાળું લગાવવાની ઈચ્છા છે, જોઈએ હવે શું થાય છે. તો મને પેલું કોરિયાનું છે એટલે એવું થાય છે કે કોરિયાનું છે એ કેવું હશે. તો આ વખતે આપણે D10 વાળું યુઝ કરી લઈએ, નેક્સ્ટ ટાઈમ કોરિયાવાળું યુઝ કરીશું. આમાં એવું લખે છે કે 15 મિનિટમાં એક ટોન બ્રાઇટર સ્કિન થઈ જશે. જોઈએ આપણે. અત્યારે મારી સ્કિન કંઈક આ રીતની છે, બરાબર છે. 15 મિનિટ પછી લગાવ્યા પછી આપણે જોઈએ. તો ગાઈઝ, આપણે માસ્ક લગાવી દીધું છે અને 15 મિનિટ રાખવાનું છે. તો 15 મિનિટ પછી આપણે જોઈએ કે આપણી સ્કિન કેવી થાય છે. ઓકે, તો ગાઈઝ, 15 મિનિટ પછી આપણે માસ્ક કાઢી દીધું છે અને તમે ગ્લો જોઈ શકો છો. ફરક લાગતો હોય તો પ્લીઝ કમેન્ટ ડાઉન બિલો. મને તો લાગે છે થોડો થોડો. 15 મિનિટમાં એક ટોન ફેરવાળી જે વાત હતી એ થોડા ઘણા અંશે સાચી છે. કહેતી હતી વૈષ્ણવી?
આમના 16 પ્રો મેક્સ આપ્યો હતો મોબાઈલ.
શેમાં?
બર્થડેમાં.
એ મમ્માએ છે ને એની પોકેટ મનીમાંથી જાતે લીધો હતો, મમ્માની સેલરીમાંથી. પપ્પાએ નતો આપ્યો. પપ્પાએ છે ને ખાલી ખોખું મૂકીને ફોટો પડાયો હતો. હમણાં પૂછી લેજે તું પપ્પાનો, ઓકે? પૂછીશ ને? આવું કોણ આવ્યું? આવું કેમ ચપટું ચપટું માથું કર્યું? ટાલ પડી ગયો એવું કરાવી દીધું.
હમણાં ધોઈશું એટલે થઈ જશે, don't worry. મખાના લાવ્યો છું.
વૈસુ, બાપાને પેલો સવાલ પૂછ.
પપ્પા, તમે આપ્યો તો આઈફોન મમ્માને?
આઈફોન મમ્માને? મમ્માને બેટા મેં બર્થડે ગિફ્ટ આપી દે.
આટલું જુઠ્ઠું બોલવાનું?
બર્થડે ગિફ્ટ તો હતી.
એ ભાઈ, મેં મારી પોકેટ મનીમાંથી, વાતે મારી સેલરીમાંથી લીધેલો. કેમ તમે એવું કીધું? તમે ખાલી બોક્સ મને પકડાવો એટલે ગિફ્ટ થઈ
કેમ તો બર્થડે ગિફ્ટ તરીકે જ આપ્યો હતો ને એ પૈસા પૈસા.
ગઈ? મેં તો મારી સેલરીમાંથી લીધેલું, એટલે મેં મારી જાતને જાતે ગિફ્ટ આપેલું, તમે નહોતું આપ્યું. Okay, so don't be so much
સારું બેટા,
like a good husband. કઈ નહીં, હવે આ બર્થડે 2 મહિના પછી આવે જ છે, તો તમે આપી શકો છો.
હવે કઈ નહીં મળે.
કેમ
હવે પતી ગયું તું આવું બોલી એટલે.
એવું થોડી ચાલે? તો જે હકીકત
હવે જાતે જ લેવાનું, પોકેટ મની નહીં, સેલરી નહીં,
એવું કઈ નહીં હોય. આ બર્થડેમાં જોઈએ ને આપણે, તમે શું આપો?
કઈ નહીં ભાઈ, પૂરું, વાત પૂરી છે.
એટલે તમે મને કઈ નહીં આપો એમ આ બર્થડેમાં?
No, only cake cutting for બચ્ચાસ.
જોઈ લઈએ તો કઈ. તો ગાઈઝ, આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું. કાલે અમે કશે જવાના છે, એનું પેકિંગ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. સવારે અર્લી મોર્નિંગ અમે નીકળવાના છે અને ક્યાં જઈએ છીએ કાલના વ્લોગમાં જ ખબર પડશે, તો પ્લીઝ સ્ટે ટ્યુન. જો તમને અમારો વિડીયો ગમતો હોય તો please like, share and subscribe કરજો. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.